દેશના સૌથી સ્વચ્છ શહેર તરીકે ગત વર્ષે પ્રથમ ક્રમ મેળવનાર સુરત શહેરે વધુ એક આગવી સિદ્ધિ મેળવી છે. સુરતે કેન્દ્રીય પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય દ્વારા આયોજિત સ્વચ્છ વાયુ સર્વેક્ષણ 2024માં દેશભરમાં 131 શહેરને પાછળ છોડીને પ્રથમ ક્રમ હાંસલ કરી શહેર અને રાજ્યનું ગૌરવ વધાર્યું છે. સુરત શહેરે સૌથી ઝડપી વિકસિત થતા શહેર હોવા ઉપરાંત વર્ષ 2023-24માં PM10ના રજકણોમાં 12.71%નો નોંધપાત્ર ઘટાડો કરવામાં સફળ રહ્યું છે. વર્ષ 2023માં યોજાયેલ સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં સુરત શહેરને 13મો ક્રમાંક મળ્યો હતો અને ઇન્દોર પ્રથમ ક્રમે હતું. 2023માં સુરત મહાનગરપાલિકાએ ખૂટતી સુવિધાઓ, પગલાઓ અને ત્રુટીઓના નિવારણ જેવી સઘન કામગીરી હાથ ધરીને આ વર્ષે મોટી છલાંગ લગાવી છે અને નિયુક્ત કુલ 200માંથી 194 ગુણ મેળવીને સર્વેક્ષણમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. ભારતના શહેરોમાં હવાની ગુણવત્તામાં સુધારો કરવા માટે નોન એટેનમેન્ટ શહેરમાં પ્રયાસોને મૂલ્યાંકન કરવામાં અને હવાના રજકણોમાં 30% ઘટાડાના લક્ષ્યાંક સાથે કેન્દ્ર સરકારના પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય દ્વારા 2019માં સ્વચ્છ વાયુ સર્વેક્ષણની નવી પહેલ શરૂ કરવામાં આવી હતી. શહેરોનું મૂલ્યાંકન મુખ્યત્વે 8 પરિબળોના આધારે થાય છે, જેમાં ઘન કચરાનું વ્યવસ્થાપન, રોડ ડસ્ટ, બાંધકામ, ડિમોલેશન, કચરામાંથી ઉત્પન્ન થતી ધૂળ, વાહનોનું ઉત્સર્જન, ઔદ્યોગિક ઉત્સર્જન, જનજાગૃતિના કાર્યક્રમો અને હવાની ગુણવત્તામાં સુધારો જેવા પરિબળો સામેલ છે. સુરતની આ સિદ્ધિ બદલ આગામી 7 સપ્ટેમ્બરના રોજ જયપુર ખાતે National Mission for Clean Air કાર્યક્રમ અંતર્ગત યોજાનાર સમારોહમાં કેન્દ્રીય પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય દ્વારા નેશનલ ક્લીન એર સિટીના બહુમાન સાથે રૂપિયા 1.5 કરોડની ઇનામી રાશિ, ટ્રોફી અને પ્રમાણપત્ર સુરતના મેયર અને મ્યુનિસિપલ કમિશનરને અર્પણ કરાશે. મેયર દક્ષેશ માવાણીએ પણ સુરત શહેરને શ્રેષ્ઠ બનાવવા સંકલ્પિત થઈ સૌ સુરતવાસીઓને સાથ સહકાર બદલ ખૂબ જ આભાર વ્યક્ત કર્યો હતો. મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે સુરત શહેરને સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં નંબર 1 આવવા બદલ સુરત શહેરના નાગરિકોના અભિનંદન પાઠવ્યા છે અને આ સફળતામાં સાથ સહકાર આપવા બદલ શહેરીજનોનો આભાર વ્યક્ત કરી નાગરિકોની સિદ્ધિ હોવાનું જણાવ્યું છે.